જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા દુબઈ તથા મલેશિયામાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય કરાટે ચેમ્પિયનશિપમાં ભારત તરફથી પ્રતિનિધિત્વ કરનાર વિજેતા ખેલાડીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા દુબઈ તથા મલેશિયા ખાતે યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે સ્પર્ધામાં વર્લ્ડ કરાટે યુથ લીગ દુબઈમાં તથા ગત ફેબ્રુઆરી 2025માં ભારતની રાષ્ટ્રીય ટીમના બેનર હેઠળ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ભારત અને તેમાંય આપણા ગુજરાતના વડોદરાનું નામ રોશન કરનાર બે ખેલાડીઓ આયુષ જાધવ અને સમર્થ પંચાલ તેમજ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ બુડોકન કપ 2025 દુબઈ તથા મલેશિયામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર કુલ 11 વિજેતાઓને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર ભાજપ પક્ષના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ સૌ વિજેતા ખેલાડીઓને તથા જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશનના ડાયરેક્ટર્સને શુભેચ્છાઓ આપી હતી.
અને એની અંદર મહેનત પણ પુષ્કળ કરવી પડતી હોય છે. સામાન્યમાં સામાન્ય કામ કરવા માટે પણ સમયનું, અમૂલ્ય સમયનું, પોતાના જીવનનું યોગદાન આપવું પડતું હોય છે. એવા ફેડરેશનના તમામ પદાધિકારી, કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બધા બાળકો પણ બહુ ખૂબ નસીબદાર છે કે આજે શુભ ઠાકુર સેકન્ડ ઇન. જોરદાર તાળી થઈ જાય. દીપા પંચાલ, જોરદાર તાળીથી વધાવી લઈએ. જી. તાળીઓથી વધાવી લઈએ, તાળીઓથી વધાવી લઈએ. રક્ષ પટેલ.
જય શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા જે વર્લ્ડ ચેમ્પિયનશિપ અલગ અલગ દેશોમાં યોજાઈ, એમાં બાળકોના જે સિલ્વર, ગોલ્ડ મેડલ આવ્યા છે, એ લોકોનો સન્માનવાનો આજે કાર્યક્રમ ફેડરેશન દ્વારા રાખવામાં આવ્યો હતો.
બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે ફેડરેશને કાર્યક્રમ આયોજિત કર્યો તે બદલ ફેડરેશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે બાળકો પણ પ્રમાણે આગળ થવા અત્યારે ફેડરેશનના માધ્યમથી અને આ ફેડરેશન પણ વધુને વધુ આગળ વધે એવી હું શુભકામનાઓ આ પ્રસંગે પાઠવું છું. ધન્યવાદ.
જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન દ્વારા આયોજિત અમે લોકોએ જે બાળકો, જે કરાટેના સ્પર્ધકો છે, જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્વિટેશનલ ટુર્નામેન્ટ દુબઈમાં યોજાયેલી હતી અને મલેશિયામાં યોજાયેલી હતી. આ ઉપરાંત ફેબ્રુઆરી 2025માં ભારતની ટીમનું પ્રતિનિધિત્વ કરેલું અમારા બે મુખ્ય ખેલાડી આયુષ જાદવ અને સમર પંચાલ, જેઓ વિશ્વ વર્લ્ડ કરાટે યુથ લીગમાં ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અમે દર વર્ષે કોઈ પણ સ્પર્ધા એવી થાય જેમાં ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ ફોરેનમાં થતી હોય તો એવા બાળકોનો અમે સત્કાર સમારોહ કરીએ છીએ. ઉપરાંત જે બી કરાટેના અમારા ખેલાડીઓ બ્લેક બેલ્ટ એક્ઝામ પાસ કરી છે, ઉત્તીર્ણ થયા છે, અમે એમનું પણ આજે સત્કાર સમારોહ કરી રહ્યા છે. તેમને બ્લેક બેલ્ટ ડિગ્રી આપીને અમે આમંત્રિત મહેમાનો દ્વારા સન્માનિત કરીશું. બસ, અમે એવું વિચારીએ છીએ કે આપણા ગુજરાત રાજ્યનું નામ અને ભારત દેશનું નામ વિશ્વની ફલક પર આ વિદ્યાર્થીઓ કરાટેના માધ્યમથી કરે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે એક ભારત અને શ્રેષ્ઠ ભારત, મજબૂત ભારત, તેમાં મજબૂત ભારત ક્યારે થશે કે જ્યારે આપણી વિચાર શક્તિ, શારીરિક અને માનસિક રીતે જો આપણે સ્વસ્થ રહીશું અને એકાગ્રતાથી કામ કરીશું તો જ આપણે જે સ્વપ્ન કહીએ છીએ એક રાષ્ટ્ર, મજબૂત રાષ્ટ્ર, તો આપણે એ કરી શકીશું. અને આજના જમાનામાં, આજના યુગમાં કરાટેનું શિક્ષણ એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે અને યુવતીઓ તો ખાસ શીખવું જોઈએ, સાથે સાથે યુવકો બી શીખવું જોઈએ, કારણ કે આપણી રક્ષા આપણે જાતે જ કરવાની છે. આપણે કોઈના પર નિર્ભર રહેવું નથી અને આત્મનિર્ભર બનીને આપણે દેશના એક સશક્ત સૈનિક તરીકે ઉભરીને આવીશું.